અનનોન નંબરમાંથી એક ફોન આવ્યો કે બેન, તમે ઢોરના ડબ્બે કાલ સવારે મુલાકાત લ્યો ને, કે ભાઈ અહીંયા ગાયોને ને ખૂટિયાને ટાઈમસર નીણ નથી મળતું અને અહીંયા કોઈ ડૉક્ટર નથી આવતું. એટલે આજે સવારે વહેલી હું 7 વાગ્યા ઘરેથી નીકળી ગઈ અને લગભગ 8:30 વાગ્યા સુધી બેઠી, ત્યાં સુધી કાંઈ પણ આવ્યું નહોતું, 9, 8:30, 8:45 સુધી. પછી હું ઢોરના ડબ્બે અંદર ગઈ અને મેં જોયું તો ગાયો અને ખૂટિયા બધા એમનામ બેઠા હતા. એમાં બે ગાયો તો મને એમ થયું કે મૃત્યુ પામી છે અને મેં એ લોકોના ફોટા પાડ્યા તો જરાક અમે અડ્યા ને તો એ ગાયો હૈલી, તો એટલી કાદા કીચડમાં એ પડી હતી ને કે કોઈએ એને ઉપાડીને એની ટ્રીટમેન્ટ નહોતી કરી. એટલે અમે એ બે ગાયોને ઉપડાવી અને એની ટ્રીટમેન્ટ કરાવડાવી. અને ખૂટિયા અત્યારે એટલા કાદા કીચડમાં પડ્યા છે ને કે નથી એની કોઈ જાતની સફાઈ થતી, નથી કોઈ જાતની ટ્રીટમેન્ટ થતી. એટલે ડૉક્ટરોને અત્યારે અમે બોલાવી અને ગાયોની ટ્રીટમેન્ટ કરાવડાવી અને અત્યારે કહી દીધું છે અમે કે તમે તાત્કાલિક ધોરણે આ 2 દિવસની અંદર બધું સાફ સફાઈ ચોખ્ખું કરાવડાવો અને આ લોકોને ટાઈમસર નીણ નખાવડાવો. ખરી રીતે આ લોકો કોન્ટ્રાક્ટરોને આટલા પૈસા આપે છે, પણ મારું એવું કહેવું છે કે જે ગાયોનું આટલું ખાતર છે ને, એ જે ખાતરમાંથી જ ગાયોના પૈસા નીણના ઊભા થઈ જાય છે. આ ગાયોના ખાતરમાંથી ને નીણના પૈસા ઊભા થઈ જાય છે, તો કોર્પોરેશનવાળા શેના પૈસા કોન્ટ્રાક્ટરને આપે છે? અને આ કયો કોન્ટ્રાક્ટર છે? આ કોન્ટ્રાક્ટરને તો ફાંસીની સજા મળવી જોઈએ, જે ગાયો અને ખૂટિયાના પૈસા ખાઈ જાય છે અને એને ટાઈમસર ખાવા નથી મળતું. આજે આપણે ટાઈમસર ચા કોફી જમવાનું ન મળે તો આપણી કેવી હાલત થાય? આ મૂંગા પ્રાણીઓને ટાઈમસર જમવા નથી દેતા. આ રાક્ષસ છે, જીવતા રાક્ષસ છે. આવા જીવતા રાક્ષસોને તો ફાંસી દઈ દેવી જોઈએ કે જે એકવાર ઢોરના ડબ્બે ખરી રીતે જેને પ્રાણીઓ પ્રત્યે અને આવા મૂંગા પ્રાણીઓ પ્રત્યે પ્રેમ હોય ને, એ લોકો બધા ઢોરના ડબ્બે જાઓ અને સીએમ સાહેબને ફેક્સ કરો, ઈમેલ કરો અને આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરો. આજે તમે જુઓ, આપણે એ લોકો બધી જગ્યાએ જઈ જઈ અને બધે સીલ્ડ મારે છે. કરવું જોઈએ, હું તો એમ કહું કરવું જોઈએ, પણ આ એ લોકોના રજિસ્ટર તમે જુઓ, આવા રજિસ્ટર, આવા રજિસ્ટર એ લોકોએ બધાએ આવા રજિસ્ટર બનાવ્યા. આવા રજિસ્ટર હોય? આ jamnagar મહાનગરપાલિકાના રજિસ્ટર, આમ જોવો તો ખરી, આમાં તમને શું ખબર પડે? આમાં શું ખબર પડે? આ ટાઈપના રજિસ્ટર છે. આમાં તમે અમારા જેવાને તો 12 પાસને ભણેલાઓને શું ખબર પડે? આમાં ચિઠ્ઠીઓમાં નીણ લખેલું છે, આમાં અલગ અલગ નીણ લખેલું છે. આ બધું અમે લઈ આવ્યા અહીંયાથી જોવા માટે કે ટેકનિકલી ખબર નથી પડતી ને, એટલે ફોટો પાડવા માટે. અહીંયાના લોકો કોઈ અમને સાચી વાત જ ન કરી, એટલે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા. પણ આજે શનિ રવિ રજા છે, એટલે અમે ફોટા પાડી લીધા અને અમે આ બધી વસ્તુ જમા કરાવી દઈ છે અને કમિશનર સાહેબને અમે સોમ મંગળવારે રજૂઆત કરશી.